અલે, શિયાળો આવી ગયો પણ હજુ સુધી મેં કચરી નહીં ખાધું, બોલ.
હા.
શું કરવાનું?
મજા આવી જાય કચોરી ખાવાની તો.
કચરી ના ચાલતું જ નહીં.
વાત તો તારી સાચી હો રેડ્ડી, કચોરી ખાવું જ પડે શિયાળામાં તો. એટલે રેડ્ડી ચમ બોલતું?
લે ગોટલી ગોટલી ચમ દોડે આટલું બધું તું?
અલે પેલો આદુનો છોકરો નહીં રેડ્ડી?
હા.
આમ સોળિયું જેવું કરે, ચૂડેલ વળગી હોય ને, આમ લોબા લોબા વાળ થઈ ગયા અને ઓમ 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 હેડ.
મન તો નહીં મનાતું, ખોટું એ જ બધો વળગે એવું સન.
અલે તમારે ના મનાતું હોય ને તો પેલા આવા તો જઈ આવો, ખાલી બે લાફા ખાતા હો તમને સમજી જા, ખબર પડી જા.
હા, હું જતા હોય તું હેડ માંગા જજે.
ના મન બીક લાગે.
હા, હું જતા હું જા. એ રેડી સેમ સોળી લાગે, ખાલી એક વસ્તુ બાકી રહી જાય ઉપર. તો કોલસો હોય ને મસ્ત અંદર સજાઈ દઉં. સો ચોય ના મુખ શાલ માટી ચાલશે. એ સોને તો કેવી થાપ મેલી હે, કોઈ સંભાળત નહીં યાર. આદુન જોડે જવું પડશે પૈસા લેવા, દવાખાને તો જવું જ પડશે મારે.
આદુ કાકા, ઓ આદુ કાકા, ચો હો?
હા બોલ લે. અલે આ સંડાસમાં હું થયું કે?
લે રેડી અંગત ગજબ થઈ ગયું,
અલે રેડ્ડી હું કર્યું? આ મારો બેટો રહ્યો ને એ શાંતિથી જીવવા તો નહીં દેતો દેતો અને પાછો હવાઈ દેતો નહીં. ઉભો રે, હું આવું બહાર. હા બોલ, હું થયું?
જબ્બર ગજબ થઈ ગયું રેડી અંગત.
ચમ રેલવે પડ્યો તો એક્સિડન્ટ થયું કોઈનું?
ના, ભૂત જેવું કરે, ભૂત વળગી ગયું ને એવું.
તો અરે આ એને તો ભૂત ભૂત વળગા, એ ભૂતનો વળગા એવો હ, ભૂત વળગ્યું ભૂત વળગ્યું તે.
અલે સોળિયો જેવું જ કરે ડાયરેક્ટ. એમ કે મારું નામ ચંપા ચમેલી, મારે ખાવું કચરિયું.
અલે આ એ તો રહ્યો ને આ બધો એક્શન કરવાનો પૂરેપૂરો હ, એ બધી આ આપણી સ્ટાઈલો કરતો છે એટલે તમે મોની જોઈને એમને ભૂત આવ્યું છે.
ના કાકા, અમે બે શાળામાં ઘેર આવતા હતા ને, એટલે ગોળ કુંડાળામાં કચરિયું હતું, એના ઉપર રેડીનો પગ આવી ગયો, એટલે એને ભૂત વળગ્યું ને એવું કરવા માંડ્યો, એટલે એ સોળી બની ગયો.
તો હા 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 તે તું રેડ્ડી બે જણા આવતા હતા સ્કૂલમાંથી, ગોળ કુંડાળું કરી તું, એના અંદર કચરી પડી તું, એના અંદર પગ પડ્યો એટલે રેડ્ડી સીધો સોળી ગયો, અવાજ કરવા માંડ્યો, સોળી ગયો બની ગયો.
હા હા હો
આ મને લાગે તમારા બે જણા સાજી જ છે કોક, તમે બે જણા આમાં પ્લાન બનાવતા છો, મને ખબર ને. ચમ કે રેડ્ડી રહ્યો ને એ મૂળ તો તારો ભાઈબંધ, ખાસ તારો મિત્ર, તમે બે જણા રહ્યા ને એ ખતરનાક માણસો, મને ખબર હે.
હા.
આ બધું ઉલ્લુ બનાવવામાં આવતું જ નહીં આપણે. હું તમારા જે બધું તમે કોણ પ્લાનમાં આવું જ નહીં. હેડવાન ઓયથી હેડવાન કરતું શીખ રેડ્ડી કોક કર્યું, રેડ્ડી આ રેડ્ડીના નોમના તાયફા ને તાયફા હવાર પડે, રેડ્ડીના નોમની કોક બૂમો હોય. રેડ્ડી આ રેડ્ડી.
આદુ, લે આદુ, તાર છોકરા સમજાય ચેવું કરે, સોળીઓ જેવું કરે.
શાંતિથી રોટલો ખવડાવ. હા, શું કર્યું લે પાછું એને?
અલા મને લાફો મેલો, જો આ કોનમાં અવાજ શું આવી રહ્યો, પડદો ખસી ગયો માર તો સાઈડ થી.
અલ્યા જબર. હા,
ચેવું કરે ગોડાયો સોળીઓ જેવું, આવડા આવડા બાલ થઈ ગયા છે.
ચમ એવું તો શું કરે? હા, ઓહો,
મારું કે ચંપા ચમેલી. હું કીધું એ રેડી હેડ ઘેર, ચમ નાટક કરે હવે?
તે હા
કે હું રેડી નહીં, મારું નામ ચંપા ચમેલી હે. એમ કે હું તો ચોળી કોનો ની આ પડદો હલી ગયો.
જબર આલી લાગે. ઓહો, લાફો તો મારા બેટાનો પાછો હાથ મજબૂત હે ને.
તાર કોક સમજાય તું ને, પૈસામાં દવાખાને જવું હેડ જે લાય,
અલ્યા હું તને પૈસા તો આલું, તું શાંતિથી દવા કરાવી નહીં બરોબર ને? જે ખર્ચો થાય ને એ મને કહેજે, તું તો હું તને ખર્ચો આલ દઉં, બરોબર? જા તું દવા કરાવ.
યાદ કરીને આલ લેજે પાવ ખર્ચો.
અલે હા બાપા, હા
આ તો તારો છોકરો હતો નકમું ઇનાયત ભમાવી નકો તીને.
હા, ઓને શીખર રેડી.
તું એને સમજાય જાય એને પેલા લઈને પકડ. આ તો કોના પડદા હલી ગયા, દવાખાને જવું પડે, બોલતો ના પાછો ખર્ચો આલવાન.
હા હા લે ભાઈ, ખર્ચો આલો તારા. હઈ, આ તું કહેતો તો વાત તો સાચી લાગે. લે
સાચું જ કહેતો હતો, તમે માનતા નતા.
હેડજે તું મારા હંગાત હેડજે, હેડ હેડ મારા હંગાત હેડ.
માન નહીં આવું, મને બીક લાગે.
ચમ અરે આ બીક બીક ના લાગે, હું હંગાત. અરે પછી હું ના કોક તને ખબર આવે બસ, તને પૈસા આલું હું વાપરવા માટે કોક.
હું આયે પણ આગો રોય.
હા, તું તાર રેડી થી આગો રહેજે, પણ રેડી ચો બેઠો હોય, હું ચોકન હું હોય એ તો મને બતાય. હું તને કોક લઈ આલું બસ. માં કેવું મન તું, હું તને કોક લઈ આલું.
હારું.
હેડ હેડજે હેડ. આમ આશરે તો ખબર છે કે ચોકન આવ્યું તો.
પેરેમન મંદિરે આપણો.
યાર તો વેરે મંદિર જઈએ હેડજે.
હેલો.
અલે ગોટલા, તું તો કહેતો તો કે વેરેમાં એકણ છે, વેરેમાં જોઈ ના તો વેરેમાં એકણ તો હા નહીં.
હા,
એક લ્યા હારો છે, પેલી બાજુ જોતો તો આવીએ પેલા એક વાર ના.
ઘરની સાઈડ હોય તો હેડ જોઈએ. હેડ.
લે આ કોણ બેઠું હે? લે આ તમે કોણ છો? <laughs> આ તો રેડ્ડી હે. રેડ્ડી ચમ સોળી તો માર્યું આ રા ઇમને ઇમને ચમ સોડી જેવો વેશ કરે આયો વળી મારવા મંડી. હું તો તારા બાપાને કહી દઈશ હો.
લ્યા ઓય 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 ઓય, અલે ચમ રોતો રોતો આવું
ઉભું રાખો, ઉભું રાખો.
તમારા છોકરાને સમજાઈ દેજો જેવું મારી મન.
ચમ લે, ચેવી રીતે માર્યું તે તને એને?
મેં કીધું ખાલી સોળી જેવું ચમ પહેર્યો તો એમાં સટક કરતી આલ દીધી.
હા બતાવજે રે. અલ્યા હા હા હા, લાલ થોર થઈ ગયું. લે હારું હેડ માવા તો પર હું તને કોઈ પૈસા તો લાવ્યો નહીં, પણ માવા તો ભર તું ઘેર જઈને કોઈને કહેતો ના હો, તાર પપ્પાને ના કહેતો, તાર મમ્મીને કોઈને કહેતો ના. હું તારા માટે કોઈક વસ્તુ લાવું, ખાવાનું લાવું, તારા માટે કોઈક રમકડું લાવું, એવું કીધું.
મન તો ઈટ મેલવા જેવું થતું તું, હું તો મેલી દે આ નવું.
હા હા, કોઈ વાંધો નહીં, હવે ઈટ મિલી દે, નહીં મૂકવી તારે ઈટ. અને મને એમ કહેતું પેલા એ બેઠું ચોકણ. હા
આ પેલું બેઠું.
કેમ બેઠો ને? હારું હેડ તો ના. શું કીધું? હો સમજી ગયો ને? જાહેર બોલ્યા ઘેર જતો રે હેડ. લે આ ચોકણ બેઠો. અરે ઓ મને લાગે પેલા દેખાય. લે પેલા.
ઓ કાકા, ઉભું રાખો, ઉભું રાખો.
હા હા, ચમ લે
મારા એકણ નહીં આવું. ના, મને બીક લાગે.
હારું હેડ તો વાંધો નહીં, હું જતો લે તને, તું એક્ટિવ હો રાખજે.
હા હારું.
હું કીધું? હો આ ચાય બાય લગાવેલી પાછી. હારું હેડ. અલે રેડ્ડી, એ રેડ્ડી, આ બધો ધતંગ શું કર્યો લે?
કોણ રેડ્ડી? હું છું ચંપા ચમેલી, માર ખાવ કચરિયું.
ઓમ ઘેર હેડ અને પેલા ઠંડા રોટલા પડે ને એ ખા. હવે તારા બાપાએ કોઈ દાડો કચરી ખાધું નહીં, તારા પૂંછડામાં કચરી ખાવું હે? અલ્યા, બાપરે બાપ, તારા બાપાને ભય પાડ્યો. ઓમ હેડવાન કર કે ઘેર.
કોણ રેડ્ડી? હું છું ચંપા ચમેલી, માર ખાવ કચરિયું.
અલ્યા રેડ્ડી, હું તને બે હાથ જોડું બાપા, આ કોમરીને જોવા ચડ્યું હ તું આ બધો નાટક છોડ અને હેડ બાપા ઘેર હેડ કે ઓમ હું કરો નાટક કર્યા બધો તું.
ડોહા જતો રે, માર નામ છે ચંપા ચમેલી, માર ખાવ કચરિયું.
અલ્યા ચંપા ચમેલી કર્યા વગર વખતે હેડ કર હેડ. આ કચરીનો હેડ કર, હેડ કર, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, હેડ કર. ના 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 બાપા, ના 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 ના, બુન બુન બુન, રેવા દો રેવા દો રેવા દો બાપા, માફ રેવા દો રેવા દો.
માફ કરી દે
કીધું ને એટલે હું મૂકી દઉં હો.
હા હા હા, પેલો બેસી હેડો.
કાકા, તમે નતા માનતા ને મારી વાત?
હા.
જોયું, હવે ભૂત આવ્યું જ છે. હવે પૂછો તમે કેવી રીતે આવ્યું ભૂત ને.
એ હારું હેડ પૂછું. હલે ચોથી આવી એ તો કે મને.
ના કહેવાય, કહેવા જેવી વાત નહીં.
એટલે બુન મારો, તમે કોક ચોથી આવે તો કોઈ યાર.
હાડો બુન કીધું ને એટલે હું તમને કહું.
હા બોલો.
હોભળો તાર.
હા.
હું નેની હતી ને, ચોથામાં ભણતી હતી, એટલે મારા બાપુ ગરીબ હતા.
હા હા. હા. બરાબર.
એટલે ઈયો ને મને કચોરી ખવડાવવાની આમ પૈસા એટલા નતા.
હા. બરાબર.
તે કોણ હું નિહાળ જઈ હતી અને કમ બધી છોડ્યો કચરિયાની વાત કરી.
હા. હા હા.
મેં ઘેર આવીને જીદ કરી ને 2-3 દાડા સુધી ભૂસી રહી.
બરાબર. હા.
એટલે ઈયોને મને કચોરી ખવડાવી તું લાવીને, પણ એને ખબર નથી કે આ 6 મહિના જૂનું હોય.
હા.
પણ મેં તો પહેલી વાર પાડી તો હું તો ખાઈ જઈ.
હા હા. બરાબર.
અડધો કલાકમાં જ હું મરી.
અલ્યા તારા અંગે બહુ ખોટું થઈ ગયું, પણ તું રહી ને એ રેડીન માંથી જવાનું શું લઈ?
2 કિલો કચોરી.
તાર કચોરી લેવું હોય ને હેડ હેડ ફટાફટ હેડ માં અંગાત, હું તને લઈ આલું હેડ કચોરી.
ના ના, મને કોઈના પર વિશ્વાસ નહીં. તમે મને પૈસા આલો, હું જાતે જઈને ખાઈ આવું.
એટલે બેટા તું નેની હ કે તને કોઈ કચોરી નહીં આલે ને તને કોઈ ફોલાઈ દે, એટલે હું કહું તું માં હંગાત હેડ.
ના ના, મને કોઈ ના બોલા, તમે મને પૈસા આલો, હું જાતે જઈને ખાઈ આવું.
તો કેટલા પૈસા આલું તને કે?
500 રૂપિયા.
હા લે 500 રૂપિયા હેડ, હું તાર હંગાત આવું હેડ.
ના, મારા અંગાત કોઈ ના જુઓ.
ચમ?
ના, મને
તો મને સીધા ખબર પડે કે તું 500 રૂપિયાનું કર્યું, કચોરી ખાધું કે ના ખાધું એ?
આ કોણ?
આમાં ભત્રીજો.
તો એને મારા અંગાત મોકલો, વિશ્વાસ ના થતો હોય.
ના ભાઈ ના, હું તો નહીં જવાનો, મને તો બીક લાગે. મુક ચોક મને લાફો મારે તો.
ના ના, તું એના હંગાત જા. હું કીધું તું એના હંગાત જા હેડ. હો માવા તો પેલો આવ્યો તા હું જાઉં તો એના હંગાત જા, હું તને પૈસા આલું.
ના ભાઈ ના. હું લેવા?
ચમ?
ના ભાઈ, હું ના જાઉં, મારા જીવ જોખમમાં મૂકું.
લે લે 100 રૂપિયા પકડ અને બોલ્યા કરીને હંગાત જા અને હું કર, હા એ બધું તું જોજે કમ્પ્લીટ.
હે 100 રૂપિયા હું આ ફેરથી જીવ જોખમમાં મૂકું.
લે આ પકડ 200, બોલે તો ના કશું ના, લે 200 રૂપિયા બરોબર, અને એના હંગાત તું જા હો.
હા, એટલે તમે મારા કાકા એટલે જવું.
અને મન હા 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 ભાઈ, મન પ્રોમિસ આલવું પડશે હો.
હા હા, પ્રોમિસ.
ફાઇનલ નીકળી જઈ.
હા.
અલ્યા.
આદુ.
હા, બોલ.
તાર દવાના પૈસા લે મને હવે. દવાખાને જઈને આવ્યો, દવા લઈને આવ્યો જો.
હા, હાલે પૈસા તું મારા ઘેર મળાય એટલે હું તને આલું હો.
એ હારું. એ પેલો પાગલ ચો છે તાર છોકરો, ચમ આવું કરતો ગોડાઈ જેવું બધું?
એટલે હું વાત કરું લે એને, એટલે kachariyanubhut આવ્યું તું એને.
શું વાત કરે?
તાવ તાણ kachariyanubhut આવ્યું તું ને તે અલ્યા એને એ બધું એટલે મને કે ખબર હે કે તારે રહ્યું ને મને પૈસા આલો અને હું રહ્યો ને એ જાતે જઉં અને કચરિયું ખાઉં.
ચેવી રીતના આવ્યું તું?
તે મેં અને પેલો ભૂટલી ઓળખ્યો, એને પૈસા આલ્યા અને કીધું લેવાને તું કચરિયું રહ્યું ને ખવડાવી અને પછી આવજે.
ઓવા.
અને મને પ્રોમિસ કર્યું પાછું કે હું કચરિયું ખોઈ એટલે હું નીકળી જઉં.
હા. એટલે તું એ ગોડે રહી, છોકરાને એકલો મોકલાય લે?
ચમ લે?
કોકના લાખો બાપો ચોચે તો ચાર રસ્તામાં.
એટલે ના લે, આ લાફો ના ચોળો. એને કીધું પ્રોમિસ કર્યું કે હું કચરિયું ખાઈને જતી રહ્યો તો ચીતા લાફો ચોળો.
તો તોય હંગાત જવું પડે, ના મોકલાય, છોકરો હોય ને એનો એકલો.
એટલે આ તેવું કરશે, આપણે બે જણા ગાડી લઈને જઈએ.
હા તો હેડ જઈએ, પણ એક શરત ઉપર હું આવું.
હા હા,
હું એકલા બાજુ નહીં આવું, હું આગો ઊભો રહ્યો તને કહી દઉં, કારણ કે મારા કોનમાં હજી જો તું ચીચુડું બોલે એટલે હું નહીં આવું.
એટલે આ તુજી તો જ્યો. હા હા, કોઈ તો દવા ગળી એટલે મટી જશે. તું ના આવતો પણ હંગાત તો હેડ, આપણે ગાડી લઈને જઈએ.
હંગાત આવો પણ હું ગાડી બે રહ્યો, હું ભાઈ નહીં આવું, ચોખ્ખું કહું તને.
એ હારું હેડ, આપણે બે જણા હેડ મારા ઘેર છે, ગાડી લઈને જઈએ.
હા હેડ. હા હેડ.